મારું નામ મંજુબે એ નોકરી ઉપર જનાનામાં કરો ત્યાં ગઈ હતી તો અમને એમ ત્રણ વાગે છૂટો તો ચાર વાગ્યા કોઈ ન આવી તો એ છે ને ફેરી ક્યારે એને રિક્ષામાં લઈને વયો જાય છે ગમે અહીંયા એના એ માંડામાં આ અરવિંદ એનું નામ ઓલું શું છે બીજું ઉલામણું નામ કનિ એના કન્યા કહે છે અને આ નામે છે સાચું નામ આ છે અરવિંદ કોણ અનજાણે કે દુણા ઓર નેત્રીકરણ કર્યું ત્યાંથી અમને ખબર પડી મેં કી તમે જાણો હું તો નોખી જ રહું હું એકલી જ રહું છું સાહેબ હજી આજે હું બેયું કેટલા વર્ષથી મેત્રીકરણ કરી એને ચાર ત્રણ ચાર વર્ષ થયા પોરાણા હતું ને ત્યારે કહી દઉં બહુ ત્રાસ રોડ ઉપર એને હળિયું કઢાવા છો તમે ગુંદા હળી નોકરી કરતા હતા એને પૂછી આવો અહીંયા મહિના એકથી નોકરી માં ચડી તો અહીંયા પૂછી ગયો આજ એ નોકરીમાંથી ન આવી એટલે મને એમ ક રયા ને ધારે કાંઈક સાફસૂફ કરવા ગઈ છે ઘર સંઘ્યા તો પછી મને એમ થયું મેં કીધું ઓળો આવ્યો હોય છે તેનું ઉપાડી ગયો હોય છે તો થોડીક વાર થઈને તો અમારા અમારા લતાના કયા મહિના તમારી છોકરીની ડેમમાંથી કાઢી કે લાશ મોટા દવાખાને સર તો અમે બધા અહીંયા આવ્યા આની રાહ હું જોતી હતી આ કામે ગયો હતો આ કડિયા કામ કરત તો એને ફોન કર્યો ને તો કે હું છૂટી ગયો છું એ આવ્યો પછી અમારા બધાએ જ

જબરદસ્ત હા અહીંથી અહીંથી રિક્ષામાં જ લઈ ગયો તો રિક્ષા અહીંયા પડી શકે આ સાહેબ છે એ સો પોલીસવાળા એને જીભાની મારી લીધી અને હું એકલી જ રહું છું આ ત્રણ મહિનેથી આ છોકરાને ઈંટું પાડવા ગયા ને મા દીકરો ત્યાં ફરાય લઈને ઈંટું લઈને મારવા જોડે તો રાતે ત્રણ વાગે ફોન આવ્યો તો હું એને લેવા ગઈ હવા મારા એક ભાણેજને લઈને તો અહીંયા અમને જેમ તેમ બોલતો તોય હું આને લઈને આવતી રહીને એમ કીધું મેં કે તમે તમારી રીતે જીવો ભાઈ અમને જીવવા દે તો આને લઈને આવતી રહી ને તો થોડાક દી થયા ને તા તો એ છોકરીના રાતે બે વાગે કાઢી ઊંડી પડી મારીને એના ઘરમાંથી એના જ ઘરમાં અને એનું ઘર એના ઘરે તો કાંઈ છે જ નહીં આના રોટલા ખાઈ કામ કરીને જાય ને તો દે હે મદદ અમારે એમ જોઈતી કે આમ ન ત્રાસ દે છે આ છોકરીને કડિયા કામે ન જા દે નોકરી માથે દીકરી ગઈ અને વાયે વાયે જ ફરો જેમ આવી એમ બોલો હાવ ખરાબ બોલો મન ખરાબ બોલો આ ન બોલો દીકરી હારે તો એનો બોલો ફોનમાં અત્યારે તમારા ફોનના નંબર જોવા હોય તો હારી ગયા એ ફોન મારી છોડીને આ બંધ થાય ને તો આમાં ચાલુ થાય કા મારામાં ચાલુ થાય તો અમારે કેટલો ત્રાસ લેવો કરવો જબરદસ્તી અરવિંદ એ કહે છે આ પોલીસ એ અત્યારે બોલી કે મને જબરજસ્તી નાવા લઈ ગયો અમને કાંઈ ખબર નથી અમને તો આવી ખબર પડી કે નીકળી તમારી છોકરીની એટલે અમે નાની દીકરો આવ્યા ને હા સારવાર હતા ચાલુ જ છે સાહેબ